ધારાસભ્ય કેતન ઇનામદારનું નિવેદન. બરોડા ડેરીના એમડી અને ચેરમેન બંને ગઈકાલે પ્રેસમાં નિવેદન આપ્યું. બંનેના નિવેદન સાંભળી મને દુઃખ થયું. મૃતક સભાસદોના નામે દૂધ ભરાયું એ મંત્રીની ભૂલ છે, ગેરરીતિ નથી, આવું ડેરીના એમડી બોલ્યા. જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા તપાસ થઈ રહી છે. પોલીસ તપાસનો રિપોર્ટ કલેક્ટર, ડેરીના ચેરમેન અને જિલ્લા રજિસ્ટ્રારને મોકલાયો. પોલીસ તપાસના રિપોર્ટમાં ગંભીર પ્રકારનો ગુનો કર્યો હોવાનું સામે આવ્યું. પોલીસે મંડળીના પ્રમુખ અને મંત્રી સામે ફરિયાદ દાખલ કરવા જિલ્લા રજિસ્ટ્રારને લખ્યો પત્ર. મેરા કુવામાં દૂધ મંડળીમાં લાખોનું કૌભાંડ થયું. આરબીઆઈના રૂલ્સમાં કોઈ ખાતાધારકના અધિકારી બીજા કોઈને આપી દેવા તેવું ક્યાંય નથી. 2 વર્ષમાં કેવાયસી કરવાનું હોય છે, પણ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક 10 વર્ષે કેવાયસી કરાવે છે. બરોડા ડેરી અને બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક એ કૌભાંડના એપી સેન્ટર છે. બરોડા ડેરીને લઈ અમે એક મંચ પર બેઠા હોય તો મને બતાવો, હું જાહેર જીવન છોડી દઈશ. એમડી અને ચેરમેન કૌભાંડનો ઢાંક પીછોડો કરે છે, એટલો રેલો એમના સુધી પહોંચશે એવું મારું માનવું છે. સરકારે 3 વર્ષથી મંડળીમાં ઓડિટ નથી કર્યું હોવાનું પણ તપાસમાં બહાર આવ્યું. સીધા જ દૂધ ઉત્પાદકોના ખાતામાં કેમ નાણાં જમા નથી કરાવતા? ડિજિટલ ઇન્ડિયામાં કેમ પ્રમુખ મંત્રી રૂપિયા રોકડાથી આપે છે?
હા, એકચ્યુઅલી આજે સરીગામની અંદર અમે જે છેલ્લા 14 દિવસથી પર્યાવરણ નું જે આ ઉજવણી કરીએ છીએ, મને લાગે કદાચ આખા ગુજરાતની અંદર સરીગામની અંદર જેટલું પાર્ટિસિપેશન થયું છે એટલું કોઈ બીજા એસ્ટેટમાં ના થયું હોય. અને બીજું, સરીગામની અંદર ઓલરેડી અમારું પ્લાન્ટેશનનું જે તમે ડેન્સિટી જોવો તો પર અમારો જે ઇન્ડસ્ટ્રીયલનો એરિયા છે એના બદલે અમારો મેક્સિમમ કદાચ નંબર ઓફ ટ્રી અમે લોકોએ ડેન્સ પ્લાન્ટેશન કરેલું છે. અમે એની અગાઉ પણ કલગામ ખાતે 25,000 ઝાડ ડિફરન્ટ ડિફરન્ટ કંપનીએ અત્યારે રોપેલા છે. અને આ ઇન્ડસ્ટ્રીમાં જેટલી બી કેનલનો ભાગ અને જેટલી બી ખુલ્લી જગ્યા છે, ઓલમોસ્ટ હવે અમે લગભગ 90% જગ્યા અમે કવર કરી દીધી છે. અને ભવિષ્યની અંદર પણ અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ જોડે સંપર્કમાં છે અને સામાજિક વનનું ટોટલ જવાબદારી અમે આ વખતે પણ ફરી વખત લેવાના છે. અને એક અમે તાંબિયા ડુંગર છે ભિલાડનો, જે અત્યારે બોડા ડુંગર તરીકે ઓળખાય છે, એ પણ અમે સરકારમાંથી માંગણી કરી રહ્યા છે. એ જો અમને ડુંગર મળી જાય તો એને બી એમ ડુંગરને સરીગામ ઇન્ડસ્ટ્રી, જીપીસીબી અને બધા ભેગા થઈને એની હરિયાળો બનાવવાની અમારી નેમ છે. મને ચોક્કસ આશા છે કે જે રીતે એની ઇન્ડસ્ટ્રીઝો સહકાર આપે છે અને પર્યાવરણ પ્રત્યે જે જાગૃત છે, એ માટે બધી ઇન્ડસ્ટ્રીઝ.